નમસ્કાર, જય હિન્દ. આજે ફરીથી મુખ્ય સેવિકા માટે એક સરસ મજાનો ટોપિક લઈને આવ્યો છું. સ્ક્રીન ઉપર તમે મુખ્ય સેવિકાનું બે હજાર અઢારનું પ્રશ્નપત્ર જોઈ શકો છો, જેની અંદર પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર ચાર એ બંને એક જ ટોપિક સાથે સંબંધિત છે. આનો અર્થ એ થયો કે જો તમે પ્રશ્ન નંબર એક ને વ્યવસ્થિત રીતે રીડ કર્યો હશે તો પ્રશ્ન નંબર ચાર એ ઓટોમેટિક આવડી જશે અને બે માર્ક રોકડા તમને મળી જશે. પ્રશ્ન નંબર એક એ વિશ્વ સ્તનપાન સપ્તાહ વિશે છે. તો જોઈએ, વિશ્વ સ્તનપાન સપ્તાહ એ એક ઓગસ્ટથી લઈ અને સાત ઓગસ્ટ સુધી WHO દ્વારા મનાવવામાં આવે છે. તેની શરૂઆત ઓગણીસો બાણુંની અંદર માતા મૃત્યુ દર અને શિશુ મૃત્યુ દરની અંદર ઘટાડો કરવા માટે કરવામાં આવી હતી અને માતાનું સ્તનપાન પ્રત્યેનું જાગૃતિ વધે એ એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. સ્તન સ્તનપાન એ શિશુના જન્મના એક કલાકની અંદરથી ચાલુ કરી અને છ મહિના સુધી એ સ્તનપાન સિવાય અન્ય કોઈ આહાર આપવો ન જોઈએ. સામાન્ય રીતે શિશુને બે વર્ષ સુધી એ સ્તનપાન કરાવવું હિતાવહ છે. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ કે પ્રથમ કલાકના દૂધની અંદર શું હોય છે? ઓપ્શનમાં આપેલું છે colostrum, તો એ એનો સાચો જવાબ છે. પ્રથમ કલાકની અંદર જે માતાનું દૂધ હોય છે એ ઘાટા પીળા રંગનું હોય છે, જેની અંદર colostrum હોય છે અથવા તો એ દૂધને colostrum તરીકે ઓળખવામાં આવે છે, જે બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ જ વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. જે વિટામિ વિટામિનોથી ખૂબ જ ભરપૂર હોય છે. તેમાં દસ ટકાથી વધુ પ્રોટીન હોય છે, ચરબી ખૂબ જ ઓછી હોય છે અને યોગ્ય કાર્બોહાઈડ્રેટ હોય છે. એટલા માટે જ આ colostrum પીવડાવવું એ બાળક માટે ખૂબ જ જરૂરી. સ્તનપાન કરાવવાથી શિશુની સાથે સાથે માતાને પણ ખૂબ જ ફાયદો થાય છે. સ્તનપાન કરાવવાથી માતામાં oxitosin નામનું હોર્મોન રિલીઝ થાય છે, જે ગર્ભાશયના સંકોચનની અંદર મદદ કરે છે અને ગર્ભાશયના સંકોચનની અંદર મદદ કરતું હોવાથી એ પ્રસૂતિ પછી જે સ્ત્રાવ થતો હોય છે એ રક્તસ્રાવને ઘટાડવામાં આ oxitosin નામનું હોર્મોન જે છે એ મદદરૂપ થતું હોય છે. ત્યારબાદ જ્યારે પણ માતા સ્તનપાન કરાવે ત્યારે એના શરીરમાં prolectin નામનું હોર્મોન રિલીઝ થતું હોય છે, જે છ મહિના સુધી માતાને ગર્ભધારણ કરતા રોકવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થતું હોય છે. સો સ્તનપાન એ શિશુની સાથે સાથે માતા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આવી જ માહિતી માટે તમે અમારી ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને ઉપર આપેલા વોટ્સઅપ નંબર ઉપર મુખ્ય સેવિકા લખી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઓ. Thank you.